મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એવા પવિત્ર દિવસની, જે ખાસ કરીને સંતાન સુખ અને સંતાનની રક્ષા માટે જાણીતા છે. એ દિવસ છે બોળ ચોથ એટલે કે બહુલા ચતુર્થી. આજે આપણે સાંભળશું શ્રાવણ માસના વધ પક્ષની ચતુર્થી એટલે કે બોળ ચોથના વ્રતની આ પાવન કથા. આ દિવસને આપણા શાસ્ત્રોમાં અત્યંત શુભ માનવામાં આવ્યો છે, કારણ કે આ દિવસે ગૌમાતાની સેવા, પૂજા અને ભક્તિથી અસીમ પુણ્ય મળે છે. બોળ એટલે ગૌમાતા અને ચોથ એટલે ચતુર્થી તિથિ. આ દિવસે બહેનો, ખાસ કરીને માતાઓ, પોતાના સંતાનોની દીર્ઘાયુષ્ય, આરોગ્ય અને સુરક્ષા માટે ગૌમાતાની પૂજા કરે છે. શાસ્ત્રોમાં ગાયને માતા સમાન સ્થાન આપવામાં આવ્યું છે, કેમ કે ગાય આપણને જીવન માટે આવશ્યક એવી દૂધ, દહીં, ઘી, માખણ, ગૌમૂત્ર અને છાણ જેવી અમૂલ્ય ભેટો આપે છે. ગૌમાતા માત્ર એક પશુ નથી, એમાં 33 કરોડ દેવતાઓનો વાસ માનવામાં આવે છે. ગૌમાતાના શીંગ, ચરણ, પૂંછ, ચામડી દરેક અંગમાં દેવતાઓ નિવાસ કરે છે. આથી ગૌસેવા ઈશ્વર સેવા સમાન ગણાય છે. વ્રત વિધિ અને પૂજા પદ્ધતિ. આ દિવસે વહેલી સવારે ઉઠીને સ્નાન કરવું, શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા. પછી ગૌમાતાની પાસે જઈને ચંદન અને હળદાનું તિલક કરવું, ફૂલની માળા અને ચૂંદડી ચડાવવી, ગૌમાતાના શિંગડા જલથી ધોઈને શુદ્ધ કરવું, ઘરની બનાવેલી ગરમ રોટલી, દાળ અથવા લીલા ચારા ખવડાવવું, પ્રદક્ષિણા કરવી અને ગૌમાતાના ચરણ સ્પર્શ કરીને આશીર્વાદ લેવું. કહેવાય છે કે જે ગૌમાતાની સેવા કરે છે તેની સંતાન પર આવનારા બધા સંકટ દૂર થાય છે અને ઘરમાં સમૃદ્ધિ, શાંતિ અને સુખ સ્થિર રહે છે. શું તમે પણ આ વ્રત કરતા હો? તો કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખીને તમારી ભાવના શેર કરો. અમારા શાસ્ત્રો કહે છે, પહેલી રોટલી ગૌમાતા માટે કાઢવી, છેલ્લી રોટલી કૂતરા માટે આપવી. આથી ઘરમાં અન્નવૃદ્ધિ અને રક્ષણ બંને પ્રાપ્ત થાય છે. ગૌમાતાનું દૂધ આરોગ્ય માટે અમૃત સમાન છે, દહીં પાચન માટે શ્રેષ્ઠ છે, ઘી યજ્ઞમાં અતિ આવશ્યક છે અને ગૌમૂત્ર તથા છાણનો ઉપયોગ આરોગ્ય અને શુદ્ધિકરણ માટે પ્રાચીન કાળથી થાય છે. ઘરમાં ધૂણી કરવાથી નકારાત્મક ઉર્જા નષ્ટ થાય છે અને સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધે છે. બોળ ચોથ ફક્ત એક વ્રત નથી, એ આપણને શીખવે છે કે દરેક જીવમાં પરમાત્માનો વાસ છે. જેમ આપણા હૃદયમાં ધબકાર છે, તેમ દરેક જીવમાં જીવન છે, એમાં ઈશ્વર બિરાજમાન છે. આથી કોઈપણ પ્રાણીનો અપમાન કરવો એ ઈશ્વરનો અપમાન સમાન છે. ગૌસેવા દ્વારા આપણે પ્રકૃતિની સેવા કરીએ છીએ, માનવતાની સેવા કરીએ છીએ અને આપણું જીવન પુણ્યમય બનાવી લઈએ છીએ. ભગવાન શ્રીકૃષ્ણ પોતે ગૌમાતાના પ્રિય ભક્ત હતા. ગોપાળ રૂપે તેમણે ગૌમાતાની સેવા કરી અને વિશ્વને ગૌભક્તિનું મહત્વ સમજાવ્યું. તેથી બોળચોથના દિવસે ગૌમાતા પ્રત્યે ભક્તિપૂર્વક સેવા કરવી એ ભગવાન શ્રીકૃષ્ણની કૃપા મેળવવા સમાન છે.
પરણેલી બહેનો માટે વર્ષમાં આવતો એક ખાસ દિવસ બોળચોથ, જેને વાછરડાની ચોથ પણ કહેવામાં આવે છે. આ વ્રત શ્રાવણ માસના વદ પક્ષની ચતુર્થી તિથિએ આવે છે અને તેની એક અનોખી વિધિ છે. સાંજે જ્યારે ગૌમાતા ચરીને પાછી આવે ત્યારે એક જ રંગની ગાય અને તેના વાછરડાની પૂજા કરવામાં આવે છે. આ દિવસે ઘઉં કે છડેલા અનાજનું ભોજન કરવામાં આવતો નથી. દળવું કે ખાંડવું પણ મનાઈ હોય છે. આ વ્રત ભગવાન ગણેશજીને પ્રિય હોવાથી તેને શ્રદ્ધા, ભક્તિ અને નિયમથી કરવામાં આવે તો તે સુખ, સમૃદ્ધિ અને કલ્યાણ આપે છે. મિત્રો, કથા આગળ સાંભળવા પહેલા એકવાર બોલો ગૌમાતાની જય અને વિડિયો ગમે તો લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને ઘંટડી દબાવો. એક વખતની વાત છે. શ્રાવણ માસની વદ ચતુર્થીનો પવિત્ર દિવસ હતો. રામપુર ગામના અંતે એક નાની ઝૂંપડામાં સાસુ અને વહુ રહેતા હતા. બંને વિધવા હતી અને ઘરમાં આવકનું એકમાત્ર સાધન એક ગાય અને તેનું વાછરડું. તે ગાય વાછરડું જ એમનું ધન, એમનું ભરોસો અને જીવન આધાર હતું. તે દિવસે સાસુ વહેલી સવારે નદીમાં સ્નાન કરવા જવાના તૈયાર થયા. બહાર નીકળતા પહેલા તેમણે વહુને કહ્યું, વહુ બેટા, આજે બોળ ચોથ છે. હું નદીમાં નાહીને આવું ત્યાં સુધી ઘઉંલો ખાંડીને રાંધી રાખજે. અહીં એક રસપ્રદ વાત હતી. ઘરમાં વાછરડાનું નામ પણ ઘઉંલો હતું. એનું નામ એ કારણે પડ્યું કે તેનું શરીર ઘઉં રંગ જેવું હતું, હળવું સોનેરી ભૂરું. વહુ બુદ્ધિમાં થોડી હળવી હતી. તેને લાગ્યું કે સાસુએ કહેલો ઘઉંલો ખાંડો એટલે વાછરડું ઘઉંલો. એણે વિચાર્યું, બા તો કહે છે આજે ખાસ દિવસ છે, એટલે કદાચ વાછરડાનું માંસ બનાવવું પડશે. અને એમ વિચારીને એ સીધી ગૌશાળામાં પહોંચી. ગૌમાતા બહાર ઘાસ ચરવા ગયેલી હતી અને વાછરડું ઘરમાં જ બંધેલું હતું. વહુએ ગરીબ નિર્દોષ ઘઉંલાને ખૂટેથી છૂટો કર્યો અને કશું વિચારીએ વિના તેને વધેરી નાખ્યો. મિત્રો, કથા આગળ સાંભળવા પહેલા એકવાર બોલો ગૌમાતાની જય અને વિડિયો ગમે તો લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને ઘંટડી દબાવો. વહુએ વાછરડાનું માંસ ખાંડણીમાં નાખ્યું, પછી આંડલામાં મૂકી ચૂલે ચડાવ્યું. તેને લાગતું હતું કે આ તો સાસુએ કહેલું ખાસ વ્રતનું ભોજન હશે. આ દરમિયાન વાછરડાની નાજુક ચિત્કારો ખાલી ઝૂંપડામાં ગુંજી ઉઠ્યા, પણ વહુએ તેની દયા ન લીધી. થોડી વારમાં સાસુ નદીમાંથી નાહીને પાછી આવી. ઘરમાં પ્રવેશતા જ તેમણે પૂછ્યું, વહુ બેટા, ઘઉંલો ચડાવ્યો કે નહીં? વહુ નિર્દોષ ચહેરાથી બોલી, હા બા, ચડાવ્યો તો ખરો, પણ શું ઉદમાત કરતો હતો? માંડ માંડ વધેર્યો અને ખાંડતા તો હાથમાં છાલા પડી ગયા. સાસુના કાનમાં આ વાત પડતા જ તેમનું હૃદય ધબકી ઉઠ્યું. તેઓ ધાપથી આંડલાની તરફ દોડી ગયા અને અંદર જોયું તો ભયંકર સત્ય સામે આવ્યું. પોતાનું વહાલું વાછરડું ઘઉંલો રાંધાઈ રહ્યું હતું.
સાસુ ગમાણ ગૌશાળામાં ગઈ ત્યારે જોયું કે ગૌલો નથી. તેના બદલે ત્યાં લોહીનું ખાબોચિયું પડેલું. આ દ્રશ્ય જોઈને સાસુના હૈયામાં કંપારી છવાઈ ગઈ, આંખોમાંથી ધોધમાર આંસુ વહેવા લાગ્યા. મનમાં વેદના અને ગુસ્સાનો વાવાઝોડો, આ અકલહીન વહુએ કઈ મોટો અનર્થ કરી નાખ્યો. હવે શું થશે? આજે તો બોળચોથ છે, થોડા જ સમયમાં સ્ત્રીઓ ગાય વાછરડાનું પૂજન કરવા આવશે, ત્યારે એમને શું મોઢું બતાવશું? મિત્રો, કથા આગળ સાંભળવા પહેલા એકવાર બોલો ગૌમાતાની જય, અને વિડિયો ગમે તો લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને ઘંટડી દબાવો. સાસુએ તાત્કાલિક એક નિર્ણય લીધો. ઘઉલાના મૃતદેહને હાંડલામાં મૂકી, ટોપલામાં રાખી, વહુના માથે મૂક્યું અને ગામની બહાર ઉકરડામાં ગાઢ ખાડામાં દાટી દીધો. બંને ગમગીન થઈને ઘરે પાછા આવ્યા અને કમાડ બંધ કરીને અંદર બેઠા આંસુ પોસતા રહ્યા. ઘરના વાતાવરણમાં એક અજબનું શોકનું મૌન છવાયું હતું. ત્યારે જ ઘઉલાની માં, જે ચરવા માટે બહાર ગઈ હતી, ગમાણે પરત આવી. તેને પોતાના બચ્ચાની ગંધ આવી. ગંધને અનુસરીને તે સીધી ઉકરડા સુધી પહોંચી. ત્યાં તેણે હાંડલાને પોતાના શિંગડાથી જોરદાર ઠોકાર મારી. ચમત્કાર! હાંડલું તૂટીને ભૂક્કો થઈ ગયું અને અંદરથી ઘઉલો ચમકી ઉઠ્યો. જીવંત, તાજગીથી ભરેલો. તે તરત જ પોતાની માને બચ્ચે બચ્ચે ધાવતો ગયો. તેના ગળામાં હાંડલાનો કાંઠલો હજુ અટવાયેલો હતો. તે સમયે ગામની બહેનો હાથમાં પૂજાની થાળી લઈને ગાય વાછરડાનું પૂજન કરવા સાસુ વહુના ઘેર આવી પહોંચ્યા. બારણે ટકોરા મારીને બોલી ઉઠ્યા, અરે બાયો, શું અંદર બેઠા છો? બહાર આવો, અમે પૂજા કરવા આવ્યા છીએ. અંદર સાસુ વહુ હજુ ડરથી કંપી રહ્યા હતા, શું જવાબ આપવો તે વિચારતા. પરંતુ એ જ સમયે ગાય માતા અને ઘઉલો દોડતા દોડતા ઘેર આવી ગયા. બહેનોના આશ્ચર્યનો પાર ન રહ્યો જ્યારે જોયું કે ઘઉલાના ગળામાં ફૂલના હારની બદલે હાંડલાનો કાંઠલો છે. એક બહેને મજાકમાં કહ્યું, આજે તો વાછરડાને કોઈએ અનોખો શણગાર આપ્યો છે. સાસુ વહુ વિચારતા રહ્યા કે હવે બધાને શું કહીએ. વહુએ કમાડની તિરાડમાંથી નજર કરી તો ઘઉલો જીવંત જોઈને આનંદથી ચીસ પાડી, સાંભળો સાસુ, આપણો ઘઉલો જીવતો છે. સાસુને પહેલા તો વિશ્વાસ ન આવ્યો, પણ જ્યારે તેમણે પણ જોયું કે ઘઉલો માની આસપાસ બચ્ચે બચ્ચે ધાવે છે, ત્યારે એમની આંખોમાં આનંદના આંસુ છલકાયા. કમાડ ખોલીને બંને બહાર આવ્યા, બહેનોને આવકાર આપ્યો અને આખી હકીકત કહી. તેમણે હાથ જોડીને કહ્યું, બહેનો, તમારા વ્રતના પ્રભાવથી જ આપણો ઘઉલો ફરી જીવિત થયો છે. અમારાથી તો અજાણતા પાપ થઈ ગયું હતું. પછી સાસુએ ઘઉલાના ગળામાંથી કાંટલો કાઢીને ફૂલનો હાર પહેરાવ્યો. સૌએ ભેગા મળીને ગાય વાછરડાની પૂજા કરી. પૂજા પૂર્ણ થયા પછી સાસુએ ગાય માતાના કાનમાં ધીમેથી કહ્યું, હે ગાય માતા, તમારા વ્રતનો મહિમા અનંત છે.
હવે આ દિવસથી અમે દર વર્ષે બોળચોથનું વ્રત કરીશું અને આ દિવસે ખાંડવું કે દળવું નહીં. એ દિવસ પછી ગામની બધી સ્ત્રીઓ બોળચોથનું વ્રત મોટી શ્રદ્ધા અને ભક્તિપૂર્વક કરવા લાગી, કારણ કે એ દિવસનો ચમત્કાર સૌના હૈયામાં સજીવન સ્મૃતિ બની રહ્યો. હે ગાય માતા, તમે જેવા આ સાસુ વહુને ફળ્યા તેમજ આ પૂજા કરતી બહેનોને ફળ્યા, તેવા આપનું વ્રત કરનારને, કથા કહેનારને અને કથા સાંભળનાર સૌને ફળજો. અમને જાણે અજાણે થયેલા પાપ અને દોષમાંથી મુક્તિ અપાવજો. બોલો ગૌમાતાની જય. મિત્રો, જો કથા રસપ્રદ લાગી હોય તો લાઇક કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, આજે આપણે સાંભળી શ્રાવણ માસના વધ પક્ષની ચતુર્થી એટલે કે ભોળ ચોથના વ્રતની આ પાવન કથા. આ કથા માત્ર એક પ્રસંગ નહીં, પણ ગૌસેવા, શ્રદ્ધા અને વ્રતના અદ્ભુત પ્રભાવનું જીવંત ઉદાહરણ છે. મને આશા છે કે આ વિડિયો તમને જરૂર પસંદ આવ્યો હશે. ગૌમાતાનું વ્રત હોય કે ગૌમાતાની સેવા, એમાં હંમેશા ભગવાન શ્રીકૃષ્ણનું સ્મરણ અવશ્ય થાય છે. તેથી અંતે પ્રભુ પ્રત્યે પ્રાર્થના કરીએ. હે ગાયોના રક્ષણ કરતા ગોવિંદ ભગવાન, હે ગોપાલ, અમારા પર સદાય કૃપાદ્રષ્ટિ રાખજો, અમારા સંતાનોની રક્ષા કરજો. હે દેવકી સૂટ, હે વાસુદેવ, હે જગતપતિ, અમને તનય આપજો. હે કૃષ્ણ, અમે તમારી શરણમાં આવ્યા છીએ. બોલો ગાયોના રક્ષક ભગવાન શ્રીકૃષ્ણની જય. મિત્રો, સાંભળવા માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.